નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ vk Mathsmasti. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું ધોરણ નવથી બાર માટે જે ડિસેમ્બર માસમાં જે પાંચમી એકમ કસોટી લેવાનાર છે તેનો મિત્રો ટાઈમ ટેબલ આવી ગયું છે. અને મિત્રો, જે આ પાંચમી એકમ કસોટી છે તેમાં કયા કયા પાઠ પૂછાવાના છે તથા કઈ તારીખે કયા વિષયનું પેપર છે તેની સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, વિડીયો પૂરેપૂરો ધ્યાનથી જોજો અને જો આપ અમારી ચેનલમાં નવા હો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આવેલી ઘંટડી દબાવી નાખો, જેથી કોઈ પણ નવો વિડીયો આવે છે તો તેનો એલર્ટ તમને મળતો રહે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો મિત્રો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અહીં તમે મિત્રો વિષય જોઈ શકો છો કે પાંચમી એકમ કસોટીના આયોજન અંગે ધોરણ નવથી બાર. મિત્રો, અહીં તમે વાંચી શકો છો કે સૂચનાઓ ધોરણ નવથી બારની એકમ કસોટી મિત્રો તારીખ અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર વીસથી બે જાન્યુઆરી બે હજાર એકવીસ દરમિયાન યોજવાની રહેશે. એટલે મિત્રો અઠ્યાવીસ ડિસેમ્બરથી તમારી એકમ કસોટી લેવાનાર છે. મિત્રો, અઠ્યાવીસ બાર બે હજાર વીસના સવારે અગિયાર કલાક સુધીમાં વિદ્યાર્થીઓ સુધી એકમ કસોટીના પ્રશ્નપત્રો હાર્ડ કોપી અથવા સોફ્ટ કોપીમાં સ્કૂલ દ્વારા પહોંચાડવાના રહેશે. અને મિત્રો, જે પાંચમી એકમ કસોટી છે તેનો અભ્યાસક્રમ ઓક્ટોબર અને નવેમ્બર માસ સુધીનો જ રહેશે. મિત્રો, જો અભ્યાસક્રમની વાત કરવાની હોય, જેના વિષય અને અભ્યાસક્રમની વિગત મિત્રો અહીં આપેલ જ છે. તો મિત્રો અહીં તમે જોઈ શકો છો કે કઈ તારીખે કયા વિષયની એકમ કસોટી છે. મિત્રો, ધોરણ નવની પાંચમી એકમ કસોટીનો જો અભ્યાસક્રમની વાત કરવાની હોય તો મિત્રો ઓક્ટોબર માસમાં મિત્રો ગણિત વિષયમાં પ્રકરણ સાત ત્રિકોણ, જેના અહીં મિત્રો મુદ્દા આપેલા છે, તે મુદ્દાઓ આ એકમ કસોટીમાં સમાવેશ કરેલ છે. તથા નવેમ્બર માસમાં જો ગણિતની વાત કરવાની હોય તો પ્રકરણ અગિયાર રચનાઓ, જેના પણ અહીં મુદ્દા આપેલા છે. જ્યારે મિત્રો બીજો વિષય છે વિજ્ઞાન નવમાનો, તો તેમાં પણ મિત્રો ઓક્ટોબર માસના અભ્યાસક્રમમાં મિત્રો પ્રકરણ દસ, જેના અહીં મુદ્દા આપ્યા છે, તેમાંથી જ એકમ કસોટી લેવાના છે. જ્યારે નવેમ્બર માસમાં પ્રકરણ પંદર અન્ન સ્ત્રોતોમાં સુધારણા અને પાક ઉત્પાદનમાં સુધારણા, જે મુદ્દાઓ અહીં તમારે એકમ કસોટીમાં પૂછાશે. ત્યારબાદ મિત્રો ધોરણ દસનો જો અભ્યાસક્રમની વાત કરવાની હોય તો મિત્રો અહીં તમે જોઈ શકો છો કે ઓક્ટોબર માસ પ્રકરણ છ ગણિત વિષયની અંદર ત્રિકોણ, મિત્રો તેના પણ અહીં મુદ્દા આપેલા જ છે. ત્યારબાદ મિત્રો નવેમ્બર માસમાં ગણિતમાં પ્રકરણ ચાર દ્વિઘાત સમીકરણ અને દસમું પ્રકરણ છે વર્તુળ, જેનો મિત્રો અભ્યાસક્રમનો સમાવેશ કરેલ છે આ એકમ કસોટીમાં. અને બીજો વિષય છે સામાજિક વિજ્ઞાન, જેમાં મિત્રો પ્રકરણ ઓક્ટોબર માસમાં પ્રકરણ છ અને પ્રકરણ વીસ, જ્યારે નવેમ્બર માસમાં પ્રકરણ અઢાર ભાવ વધારો અને ગ્રાહક જાગૃતિ. એવી રીતે મિત્રો ધોરણ અગિયાર અને બારમાં પણ તમે જોઈ શકો છો. અને મિત્રો આની પીડીએફ તમને મિત્રો મારા વોટ્સઅપ ગ્રુપમાં મળી જશે. જો આપે હજી સુધી મારા વોટ્સઅપ ગ્રુપમાં જોઈન ના થયા હો તો મિત્રો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સઅપ ગ્રુપની લિંક મૂકેલ જ છે. મિત્રો હાલ જ વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થઈ જાઓ, જેથી કોઈ પણ નવી અપડેટ આવે છે તો તેની અલર્ટ તમને સૌપ્રથમ મળી રહેશે. તો મિત્રો આમ તમને સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો મિત્રો વિડીયોને લાઇક કરો અને તમારા બધા મિત્રોને શેર કરો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર. જય હિન્દ, જય ભારત.